સોનલ બીજ સોનલ શતાબ્દી મહોત્સવની શુભકામના પાઠવતા કૈલાશદાન ગઢવી.
જય માતાજી મિત્રો. સોનલ શતાબ્દી મહોત્સવ એટલે આપણે બધા ચારણ ગઢવીઓને સમસ્ત ભારત ગુજરાત માટે એક એવો અનેરો ઉત્સવ, જ્યારે માના આશીર્વાદ મળતા હોય, માના સો વર્ષ પૂરા થયા હોય અને સમસ્ત ચારણ ગઢવી સમાજ એક ઉત્સાહના માહોલમાં હોય, પણ સાથે સાથે આખો વર્ષ જે રીતે ચારણ સમાજે માને યાદ કર્યા, માના યાદોને યાદોને લઈને અને લોકોના વેચમાં ગયા, માની વાતો લોકો સુધી કરી. અરે વિચારો તો ખરા, આઈમાં કેવા હતા એ જમાનામાં. જ્યારે બીજા સમાજ વિચારે કે કન્યાને ભણાવો કે ન ભણાવો, ત્યારે કન્યાઓની હોસ્ટેલ બનાવી, કન્યા છાત્રાલયો બનાવ્યા માતાજી. અને એનાથી હટીને સમસ્ત ચારણ સમાજના શિક્ષણ ક્ષેત્રે માતાજીનું મોટા મોટો આ યોગદાન રહ્યું. અને જ્યારે આપણે ચારણ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા ત્યારે જો ચાર ધામમાં મોટી કથાઓ થઈ, દ્વારકામાં ધજા ચડાવવામાં આવી અને આના જ ભાગરૂપે માતાજી એવી ઈચ્છા હતી કે ચારણ કેવો હોવો જોઈએ, I A S, I P S, doctor, engineer, professor, સાથે મોટો વ્યાપારી. એના જ ભાગરૂપે ગાંધીધામમાં ચારણ ગઢવી બિઝનેસ મીટ પર થઈ અને બિઝનેસ મીટમાં એકસો સિત્તેરથી વધારે પાંચ કરોડથી ઉપર ટર્નઓવર ચારણો ભેગા થયા. એ પણ એક નવી વસ્તુ હતી. અને એના સાથે સાથે આજે મોટે પાયે જ્યારે ચારણ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે બધા મળીને સંયુક્ત સહકારથી, બધાને સમાજના આખાના સહકારથી આજ વીસ કરોડથી ઉપરનો કન્યા છાત્રાલય, યુપીએસસી, જીપીએસસીના ટ્રેનિંગ સેન્ટરો અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે મોટો કન્ટ્રીબ્યુશન, મોટો દાન આવી રહ્યો છે. ત્યારે હું તમારા મારા બધા ભાઈઓ મિત્રોને ચારણ સતા સોનલ શતાબ્દી મહોત્સવ અને ચારણોના અનેરો ઉત્સવ માટે શુભકામનાઓ પાઠવું છું. જય માતાજી, જય મા સોનલ, જય મા કરણી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.